સધી સરકાર છે રો.
Maruti King ચેનલને.
કના છેડવા જોઈ તું કેમ કે
તેજા કાકા મોય છું હું.
તેજાનો તો પેલો હિસાબ આલ્યો, બે વર્ષનો બાકી હિસાબ છે.
એ તો પૈસા આલ્યા નહીં અને આ તો પેલો પેટ્રોલ પંપ વાળો માગતો હતો.
હા,
બીજાના બધા આવી જાય, ચૂટર પુટર તો આવી જાય છે, પણ વાના પણ વધારે આપણે તેજા કાકા લેવાના છે ને.
બે વર્ષના બાકી છે પૈસા.
પણ ઉણે મેં કીધું તો કીધું મારે પેલો હપ્તો ભરવો છે ડીઝલના, મારા 12 મહિનાનો કરાર કરેલો હોય, લાખ રૂપિયા આલવાના છે.
હા, વાત સાચી. હું તને શું કઉ છું કે બે વર્ષના એના પૈસા બાકી છે, તો તું એને કહી દેજે કે પૈસા કે મારા કાકા મંગાયા છે.
હમ હમ
બિલ જો આપણા ઘરના કાઢી કાઢીને બિલ ભરવાના, હું આમ તો કહી જઉં છું.
તો હું કઈ કઈ થાક્યો તો કીધું તો મને પૈસા આલો તો તમે એ આવો,
હારું હેડ તું ત્યાં, હું આવું છું. એ ખેતરમાં તો આમ નામ જો આજ તો છેડવા નહીં પૈસા કે.
એ થઈને ઉભો રહું ખાલી.
હા, અને પૈસા કે તે લગા તો એને બાજરી પહેરી છે, શેરડી નાખવી સાહેબ.
હવે બાદરી પહેરેલી છે, તમે આવો.
કેમ પૈસા ના આલે? બબે વર્ષથી પૈસા નહીં હાલતો, વાત કરે છે. બે બે વર્ષથી આપણે વ્યાજો લાવી લાવીને ડીઝલ ભરતા હોય.
પણ મને આડા નહીં હાલતો, તમે આવો, હું હેડવાજી.
હા, તું અરે હું આવું.
એમ કહેવાનું કે અખાત્રી આવી છે તમારે, એમ કે હું અખાત્રીનું કીધું છે,
તાર ટ્રેક્ટર તમે શા માટે આકો છો? તમે એટલું નહીં કે મારે જાતે આવવું પડે, તમને ચલાવવા આલ્યું, તમારે એટલું નહીં કે કહેતા?
પણ હવે જો એના આગળ હું જેણો પડો છું ને વજનું બોલું પાસે એને એવું લાગે કે જેણું છોકરું થઈને મને રમણ ભમણ બોલ્યો, એટલે તમે આવીને કહો
ના ના, પણ આપણે બગાડવા નહીં. એની આજ સર ના લઈને તો પૈસા એને બાજરી સીડ નાખે. અખાત્રી આવી, આ તો ખબર છે, પેલી અખાત્રી થઈ ને આ બીજી અખાત્રી આવી.
તો બીજી આ બાજુ તો હજી નોમ નહીં લેતા. તમે આવો હેડો, હું હેડો.
આપણે વ્યાજવા લઈ લઈને ડીઝલ ભરાવતા. હું આવું સાહેબ, કેવા નહીં હાલતા? ટ્રેક્ટર વાળાને લેવાનું શું?
જખા આરી શેડવાનું છે. શું કહો? શેડવાનું છે આરીએ,
હવે કહો
શેડવાનું છે આરીએ. કાંઈ મેલ દ્યો.
શેડવાનું, પણ આજ શેડવાનું મેળ નહીં આવે.
કેમ?
પેલા પૈસા આગળના બાકી અખાત્રી ના હે ને, હલારે અખાત્રી આ બાજી તો નોમ લેતા નહીં. મારા કાકો આવશે
એ પણ અખાત્રી આવી તો હજી થોડી અખાત્રીની વાર છે. હું કોક રાયડો બાયડો ભરાવું, તારા પૈસા તો મને આલ્યું.
એ. હવે એક મારી વાત સાંભળો તમે. હવે મારે કશું આગળ કરો, મારો ડોહો આવે છે એ બધું જે કેવું છે કે એટલે હું શેડો બેડ્યો નહીં.
હા હા,
હવે મારે એક કોઈ હું મારા પેલા પૈસા ભરવાના ભરવાના ના હોય.
નહીં, આ બાજુ તમારા ડોહાને હાડો, આ બાજુ.
બાજુ હવે આવતા જ હશે.
તો મારા પૈસા આવતા નહીં. લાવ પૈસા આડો, અખાત્રી આવી છે, પોરના બાકી છે, નૂરના બાકી છે.
પૈસા બાકી છે પણ હજી થોડી અખાત્રીની વાર છે.
એમને નહીં શેડાય તું.
હું કોક રાયડો બાયડો ભરાવું તાણે પૈસા આલું.
ચિયા છે તમે અથર આવ્યો તમાર?
રાયડો તો એ રહ્યો.
એ હાલ દો પૈસા પેલા, હાલ નહીં ચાલે પૈસા વગર આજ નહીં છેડે.
પણ હાલ તો અખાત્રી તો આપવા જો, હું કોઈ હવે વ્યવહારનો બુઠો નહીં યાર.
ના, એટલે 2 વર્ષના જ બાકી છે, પછી એંસી ચેવા બુઠા?
અલ્યા પણ મને રાયડો કોક ભરાવા દો, પછી હું હાલો થોડા ઘઉં વેકું, રાયડો થોડો ભરાવું તાણે.
પણ તારે 2 વર્ષથી તારા પાકતું નહીં, તું નહીં પેલું આજ હાલું કાલ હાલું, 2 વર્ષથી તારા પૈસા પાકતા નહીં. તું હવે મને ચોસી રાયડો ભરીને આલે. જો આજ લગીરે શેડા હે નહીં, તને ના પાડી નહીં શેડા લગીરે, ના લગીરે નહીં શેડું.
અરે આટલું શેડી નાખો.
પેલી આપણી બાજરી પહેરેલી છે એ પૈસા તું તાર ટ્રેક્ટર મેલી શેડી નાખ, બાજરી નહીં રાખવી.
ઓવે અરે અમુક પહેરી હતી.
ચમ પૈસા નહીં આવતા? 2 વર્ષથી પૈસા થઈને હાલતો ટકાઈ પૈસા પૈસા અમાર મફત લઈ લઈને શેડાવવાનું હોય.
ના ના છેતા લ્યા. ના છેતો, ના છેતો લ્યા.
ના શેડાય.
ના ના છેતો.
સાઈડ પર ના તું પૈસા ચડા ના તું હમણાં લ્યા.
અલ્યા ના, અલ્યા ના, ના, અલ્યા ના, અલ્યા ના.
અલ્યા હમણાં ભાઈ અલ્યા તું છે ના અલ્યા
અલ્યા. નો થાણા, નો થાણા.
અલ્યા પાછું ભાઈ એમ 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 પૈસા નહીં પડાતા.
શેડી નાખો,
ઉભો થા, ઉભો થા. ચમ આડો પડ્યું છે કે
સીડી નાખો, સીડી નાખો લ્યો. હે
અલ્યા અલ્યા માણસ આ વૈષ્ણુ કરે અલ્યા.
હા લ્યો ને, હવે હું તમને કહું, આ પૈસા રે પૈસા આલવા દુસરા કે મરી ગયું પૈસા ના આલવા પડે એટલે એમ કરે છે.
હા હા ઉઠ ઉઠ ભાઈ ઉઠ.
એ છોકરો ગાડી લઈ લ્યો.
પૈસા તો તારા ગમે તે તારા દુકાને પૈસા તાલવા પડશે. પૈસા તો નહીં ચાલે, પૈસા તો આજ નહીં કાલ ભાઈ દેવા પડશે પૈસા તો.
અલ્યા ભર્યો ભર્યો, આ ખાતરી તો આપવા જોઈએ.
શું ભાઈ ના નહીં આપણે છેડવું અમને નહીં. આ ખાતરી છે પમ દાદા ખાતરી લ્યો
હાથ પણ આટલું શેરડી તો નાખો.
ના શેઠ પૈસા ભર્યા સિવાય નહીં શેડાય.
નહીં છેડવું. આવા ધતંગ કરે છે નહીં છેડવું. હેડ એટલે આપણે ટ્રેક્ટર પાછું લે. હવે ધતંગ કરે પૈસા ભરી તો તારે કોમ થાય, કોમ નહીં થાય.
હા હા, હારું હારું.
જોઈ તું તારે આવા ધતંગ થાય.
છોકરો આજો આજો લ્યા.